મિત્રો, તો ભાઈઓ, આ મારા મામા છે, એ ઘાઘરી નાખે છે.
તું શું કરે છો?
હું કરું આખા વિડીયો ની આખા વિડીયો ની પૂછ મારી દે.
એમ કેમ ઓલું કાઢવાનું છે, મેટલા આવે એ કાઢવાના છે.
માછલા આવે એના માટે ઘાઘરી નાખે છે.
આ ઘાઘરી નો એલા સટી સટી.
એવું ન બોલે, ઘાઘરી કહેવાય ને.
આ સટી સટી. આ ઘાઘરી તો આ છે, સટી છે.
વીડિયો ઉતારે તો.
કાર્ય નાઈની સટી છે, આ કાર્ય નાઈની.
હું તો મુકા, મારે હું છે? બોલે બોલે, હું તો મુકા.
નાડી બોલો નાડી.
આ ભૂરા ને નાડી ભરે.
આમાં છે કઈ છે આમાં?
આ ભૂરા ને એ વરજામાં.
આટો બાટો કઈ છે કે?
આને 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 દે, એને શૂટિંગ ઉતાર, નાડી ભરે.
એ બચ્ચા એ પાછું ઉપર નાખ્યું છે ને લગાડીને.
તો મિત્રો, નાડી ભરે છે અમારા વરજા મામા.
ગાડી કેવાની ભરી તો પૂછ.
નાડી આપણે માછલા પકડવાની,
આ તમે કેવાની લાડી કરો?
કોટનમાં ભરવાની, માછલા ભરવાની એ નાડી.
વાંચલા વાંચલા પાસે વાંચલા થાય જેમ્બો જેમ્બો પકડવાનો છે, જેમ્બો પકડવાનો
માછલા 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 ભરવાની નાડી.
કેવાની જેમ્બો કે નરસિંહા કે હલવાની?
છે, જેમ્બો પકડવાનો છે.
જમવાની જમવાની.
જેમ્બા નહીં તો થોબી ફેરજો થોબી.
હા, થોબી ભરાય થોબી.
તારે ઈગા પછી મારો આ પકડવાનો.
તમારા જેવાથી શૂટિંગની બૂસ મારે, તમારા જેવા. આ ભૂરો ઊભો છે, આ ભૂરાનો વાસી છે, આ ભાઈનો વાસી છે,
બહુ ખરાબ. વાસી એટલે માણસ છે હો.
એટલે માણસ છે.
સમજતા નહીં.
ખબર.
એટલે ખાલી દરિયામાં કહેવામાં આવે વાસી.
આ ભાઈ નાડી ભરે કોણ છે?
એ અમારા મામા છે, વરજાંગ મામા.
એને નાડી ભરતા હારી ભાઈ હો ભાઈ.
એ ભાઈને નાડી ભરતા હારી ભાવે.
આમ નાડી તમે બતાય કઈ રીતે ભરી?
તો કઈ રીતે ભરીએ આપણે?
તમે કઈ સમજ્યા નાડી ભરવાની? એને પૂછ તો કરી.
આયા જો, આ બતાવ પેલા.
તમે કઈ સમજાવો બરાબર.
આ જામ ભરવાની નાડી.
હા, કેમ ભરવાની જોઈએ એમ ભરવાની નાડી.
જામ ભરવાની આ.
તમને નાડી ભરતા શીખવાડે છે, તમે તો બધી નાડી ભરી જ નહીં હોય.
તને નહીં, વિદ્યા વાળાને શીખવાડું.
વીડિયો વાળા, વીડિયો વાળા નહીં શીખવાડે.
આ શીખવાડો ને શીખવાડો એમ.
વિદ્યા વાળાને શીખવાડવાનું. આયાને જરા તું નાડી
હાલો, પણ ના નજર ના જ છે. જો તમને
આ ઓલું પરવે એમાં નહીં જરાક ઓલું પરવે એમાં. આ ઓલું પરવે એમાં.
નાડી ભરતા શીખવાડે છે.
એને જોવાનું હોય.
પકડી રાખે.
દેવ, આ ભાઈ દેવસીભાઈ પકડો નાડી, પકડો નાડી. દેવસીભાઈ નાડી પકડો નાડી. અમારા દેવસીભાઈ પકડે છે નાડી. દેવસીભાઈ બરોબર પકડજો નાડી. એવું છે. અમારા દેવસીભાઈ પકડે છે નાડી.
અમારા બોસ.
બનાવાઈ જા પરે.
નાડી બરોબર પકડે છે, એક હાથમાં ટસર રાખી છે.
એ નાડી નહીં હવે.
નાડી નાડી.
આ કોડટ કે
કોડન કોડન
કોડનની નાડી,
રાખ.
એટલે કોડન કઈ કોડન પેલા ઈ તો કે કેવાનો કોડન?
કોડન કોડન હારી.
કોન્ડમ કે કોન્ડમ?
આ રોટલા વાળા તો ક્યાં રોટલા હોતી નાસ્તો કરવા.
તો અમારા ભંડારી રોટલા કરે છે. આપણે ભંડારીને જોઈ લે. આને તો આ ભાઈને તમે કોઈ જોયા જ નહીં હોય.
એ ભંડારીને જોઈ લીધું.
અમે ભાઈ બહાર તો હોય જ નહીં હોય એમ તો કે
જોયો? હાલ એ બધાને તો જોઈ લીધું.
એમાં કહેતો છે કે ભંડારી
હા, એમ તો કે
તો અહીંયા અહીંયા જો, છેલ્લે છેલ્લે આવી ગયો.
અરે કહેવાય યાર.
અહીંયા છેલ્લે છેલ્લે આવી ગયો.
હવે આ તમે વિડીયો આમ રાખ, આ આમ, હા હા એમ એમ.
જાય જો પેલા.
હા જો, આ કેમ નાડી ભરે જો.
આમ જે ઊંચું કરવાનું આમ.
આ ઊંચું કરવાનું. હા જો, ઝડપ કરવી પડે.
ઝડપ કરવી પડે.
હા,
તો જેમ્બો આવે આમ.
આમાં તો જમવું આવે.
જેમ્બો ન હોય તો કઈ નહીં, બાકી
આ વિડીયો
વેટી વાળો કેમ એમ આમ આમ ગોળ ફૂટવાટિયું ભરે?
એ આ બસ
ભાઈ તો નાડી ભરાઈ ગઈ છે.
હવે પરે રોટલા ઘડવાના છે.
તો હવે રોટલા ઘડે છે. ચાલો, કેમ રોટલા ઘડે જો,
સીતારામ ડીજેની મોજ તો કેવ.
કેમ રોટલા ઘડે જો.
આ રોટલા તો અમારા ચાલુ જ છે હો ભાઈ.
રોટલા ચાલુ છે, રોટલા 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 રોટલા.
હા, એ ઓલા આવે, એ ઓલા આવે.
તો બરોબર ચૂલામાં બરોબર તાપ થાય છે. તો ઓલા ભાઈ છે, તમને ઝૂમ કરીને દેખાડીએ. અમાર ટંડેલ છે, ટંડેલની નજર આ સાઈડ નથી. આડી પડીએ લાગે છે, હવે પડીએ, પડી પડી પડી, હા પડી.
ફિલ્મમાં છે, બાકી આ તારો
તો
પૂરો હાથ કા ભેરો તો
રમેશભાઈ
બંને તો કેમ
એક પરા કઈ દે.
વિડીયોની બૂચ મારી દીધી. અમારા વરજા મામા
પણ લોડા
હા, રામ રામ
આ
નથી એઠો
રામ રામ.
હાથ મિલાવીએ.
ઉતરે ઓલાની બીજ મારતી હતી.
વરજા મામા, આ અમારા રમેશભાઈ હાથ મિલાવીએ. આપણે ભૂરાભાઈ હાથ મિલાવીએ. અમારા ભંડારીભાઈ હાથ મિલાવીએ.
પણ લઈને એક લોધો
રાપા એ રોટલા તો કરવા દે.
ભંડારીભાઈ રોટલા કરે.
એ પરે જા ઈગા.
આ અમારા માયણા પરના, માયણા પરના.
પણ રોટલા તો ગણાય, રોટલા તો ગણાય.
હવે તો રોટલા ગણીએ,
એ ઈગા પરે જા.
આ તો થોડો આવે આમ ભાગે ને આમ તેમ ભાગે ને
આપણે રોટલા ગણી લઈએ.
પણ બાકો વરીને લોડા ગણાય.
પાછો આમાં જ નાખવા પડ્યો, પાછો આમાં જ નાખી દે.
બા હાલો, હવે રોટલા ગણીએ. એક, બે,
પતી ગયો. હાલો
રોટલા ગણવા નથી થતા.
એ પરે વઈ જાય. બરા તને બધું ભાગી જાય. તો પછી આપણે મેં મસ્તી નો આવી છે ને હજુ પેલે
મસ્તી ન હવે. આ ભાઈ એનો કાળો કાળો મોઢો છે મેળા.
પરે ચાલા.
ઓલી પર જોર જોર હોય છે, જોલ પડે જોલ પડે.
આ જો ઓલા ભાઈ દેખાય,
એમાં માવ ગમે દગો છે.
આ જો આડી આડી જોજે, માવો ખાવા આ ભાઈ મારો ખાવા જાય, માવો ફેંકો. એ ટંડેલ છે અમારા.
એમાં છે ને, એમાં કેવું છે તમને ખબર છે?
ભૈયા હવે હું તો ને ભાઈ એને કઈ નો ટેન્શન, કઈ ટેન્શન જ ન હોય. આખો દિવસ હુવાનું, હું ખાવું પીવું ના.
આ મારો વિડીયો તો તમારી બેનને પરણવો છે ને.
આ ભાઈને, આ ભાઈજી માવો ખાસ ને એમાં ટંડેલ આપ્યો, એમાં ગદારી કરીને આપી.
ના ના જા, છેલ્લો છેલ્લો વિડીયો.
હાલો ચલો વીડિયો છે.
બધીને હરખો આવી ગયો.
ના ભાઈ, એ તો આખો વિડીયોને બૂસ મારી દે.
નહીં, બુશ મારજે નહીં રે.
હિરેન.
આ તાલપત્રી કેમ આપી તમને કોઈને ખબર છે?
તને ઠાકવા. આ વડું બેટો, આ વડું છે લાજો.
વિડીયોની બૂસ મારી દે.
બુશ મારી કરી.
ક્યારે કે બંધ કરી દો.